Fake antivirus popup scam. તમારા કમ્પ્યુટર મોબાઈલમાં વાયરસ છે, તરત જ રિમૂવ કરો. નમસ્કાર મિત્રો, એકદમ સાચી લાગતી તમે કોઈ પણ વેબસાઇટને ખોલો છો અને તરત જ તમને બ્લુ કલરનું એક પોપઅપ દેખાય છે, "Your device is infected with dangerous virus, click here to scan and fix immediately." આ પોપઅપ જોઈને તમે ડરી જાઓ છો અને તરત જ ક્લિક કરો છો, પણ એ પોપઅપ નહીં પરંતુ scam છે, એક પ્રકારનો સાયબર scam છે. કેવી રીતે થાય છે આ ફ્રોડ? વેબસાઇટમાં fake antivirus alert popup દેખાડે છે. તમને કહેવામાં આવે છે કે તમારું ડિવાઇસ કોઈ પણ પ્રકારના સંક્રમણોથી ઘેરાયેલું છે. તરત જ એમ કહેવામાં આવે છે કે સ્કેન નાવ અથવા તો રિમૂવ વાયરસ બટન દબાવવામાં કહેવામાં આવે છે. પછી એ પોપઅપ તમને કોઈ એપ, સોફ્ટવેર ડાઉનલોડ કરાવવા કહે છે કે જે એપ malware, સ્પાઈવેર કે રેન્સમવેર હોઈ શકે છે, અથવા તો તમારી પાસે કોઈ પણ પ્રકારના પૈસા પણ માંગી શકે છે અને તમારા પર્સનલ ડેટા પણ ચોરી શકે છે. લોકો કેમ ફસાય છે? મોટાભાગના લોકો ટેકનિકલના ટર્મ્સના જાણકાર નથી. ફિયર ટેક્ટિક્સનો ઉપયોગ થાય છે કે ડિવાઇસમાં તમને કોઈ પણ પ્રકારનું નુકસાન થશે, તરત જ એક એલર્ટ ધરાવતો મેસેજ જ્યારે તમે જોવો છો એટલે કે તમે તરત જ એક્શન લેવા માટે મજબૂર થાવ છો, એવું તમારી ઉપર પ્રેશર બનાવવામાં આવે છે. આનાથી કેવી રીતે બચશો? આ પ્રકારના પોપઅપ્સ પર ક્યારે પણ ક્લિક ના કરો. પોતાના એન્ટીવાયરસ, એન્ટી malware સોફ્ટવેરને હંમેશા અપડેટ રાખો. અનનોન વેબસાઇટ્સ કે સસ્પિશિયસ લિંક્સને ક્યારેય પણ ઓપન ના કરો. જો એલર્ટ આવે છે તો કોમ્પ્યુટર, મોબાઈલને રિસ્ટાર્ટ કરો અને સ્કેન કરાવો. તમારી સાથે કોઈ પણ સોફ્ટવેર ડાઉનલોડ કરાવવાનું કહે તો ત્યારે તપાસ કરો તે વેબસાઇટ સાચી છે કે નહીં. જો તમારી સાથે આ પ્રકારના સાયબર ક્રાઇમ થાય તો તાત્કાલિક cyber crime helpline number one nine three zero પર ફરિયાદ કરો અને સિસ્ટમને પ્રોફેશનલ ટેકનિશિયનને બતાવો. સાથે બેંકના પેમેન્ટ્સ એપને પણ ઇન્ફોર્મ કરજો જો ટ્રાન્ઝેક્શન થયા હોય તો, અને સાથે તમારા ડિવાઇસના તમામ પાસવર્ડ્સ અને સેન્સિટિવ ડિટેલ્સને તરત જ બદલો. જેમ વાયરસથી બચવું એવી જ રીતે સ્કેમના પોપઅપથી બચવું પણ જરૂરી છે. સાવધ રહો, ડરશો નહીં. સહજાઈથી સ્કેમને રોકી શકાય છે. Stay safe, stay protected. જય હિન્દ.